તો ભાઈ સાહેબ, કીકર હો? બંસી બિશ્નોઈ એક બાર ફરીથી તમારો સ્વાગત કરું છું. અને અત્યારે આપણે પહોંચી ગયા છે ઇન્ડોનેશિયા જકાર્તા અને એરપોર્ટથી અહીંયા પણ આવી ગયા છે સિટી સેન્ટર સુધી. અને હવે આપણે જઈશું આગળ. આગળ જવા માટે અહીંથી બસ લેવી પડશે, એટલે બસ ક્યાં મળશે એ આપણે જોઈશું. હવે નથી ખબર કે શું કરવાનું છે આગળ જઈને. બસ અહીંયા તો મોટી મોટી બિલ્ડિંગો દેખાય છે. તો ભાઈ, ઇન્ડોનેશિયામાં ચાલે છે ગ્રેબ બાઇક, અને ગ્રેબ બાઇક તો ઇન્ટરનેટ હોય તો બુક કરીએ ને, નહીં તો કેવી રીતે કરીએ? તો હવે ચાલવું જ પડશે. 1 કિલોમીટર આ બધા લોકો બેઠા છે, રાહ જોવે છે કોઈ કસ્ટમર આવે તો. અને અહીંયા જો ભાઈ, ફર્સ્ટ ઇમ્પ્રેશનમાં તો બિલ્ડિંગ જો ભાઈ, ગાંડા થઈ જઈએ એવી તો બિલ્ડિંગો દેખાય છે ભાઈ, મોટી મોટી. પણ અહીંયા આગળ ઇન્ડિયાથી સિમિલર જ કામકાજ છે ભાઈ. લોકો નીચે બેઠા તમને દેખાઈ દેશે, લારી ઠેલાવાળા દેખાઈ જશે અને ખૂબસૂરત છોકરીઓ પણ દેખાઈ જશે. તો જે પણ નહીં આવ્યો હોય જકાર્તા એ જોઈ લેજો. અને આ શું છે ભાઈ? આ તો ગાડી છે, પોલીસની ગાડી લાગે મને તો. આ પોલીસ, યા યા યા, પોલીસ. પોલીસની ગાડીથી દૂર રહો ભાઈ. તો જો મેડમ અહીંયા બેઠા છે ફોટોગ્રાફી કરવા માટે. ચા કોફી જમવાનો બાકી છે હજી તો ભાઈ. ઇન્ડોનેશિયા આવી ગયા છે પણ કંઈ સવારથી મળ્યો જ નથી યાર. સવારે જ નાસ્તો કરીને આવ્યો તો અને બિલ્ડિંગો જોઈને જ ગાંડા થઈ ગયા. આ એમઆરટી લાઈન છે, આપણે જવાનું છે ચાલતા ચાલતા, બસ પકડવી છે. હવે એમઆરટીનો કોઈ ભરોસો નથી, વગર ઇન્ટરનેટ એમઆરટીમાં ના બેસાય ભાઈ. ગુટકા પાણીની દુકાન પણ આવી ગઈ છે ભાઈ, જોઈ લો. સોપારી ગુટકા લેવા આવ્યો તો અહીંયા ગલ્લો છે, તમને બતાવી દઈએ ફર્સ્ટ ઇમ્પ્રેશન શું મળે છે. હાલો, પાણી વાણી મળતો તો લઈ લઈએ. લો. હા ભાઈ, અહીંયા તો શું છે? બિરયાની છે, ચાયના પેકેટ છે, ચાય. વાહ ભાઈ વાહ, ચાય coffee. Hello, you have chai? Chai, tea, milk tea?
Here you have milk tea.
Yeah,
The mix or different, different.
mix tea, sugar and milk, milk like powder.
Okay. This one. This tea with sugar.
Yeah. Oh, this one is very big.
With sugar.
No, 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 no.
Yeah.
Hot, hot. I need hot.
Hot. Yes. Yeah. This is one.
But a small one, a small.
This one.
Small, yeah. Not this one. You have this cup? Oh.
This one. Oh.
No, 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 it's small. How much? How much? How much?
This one.
How much? How much?
7,000.
7,000?
Yeah.
Okay, 7,000. Okay, okay, give me. 7,000. ભાઈ, 7,000 રૂપિયા છે અહીંયાના, એટલે કેટલા થાય છે એ તો હિસાબ કરવો પડશે. અને ચા તમને અહીંયા ગ્લાસમાં નાખીને બનાવી દેશે. વાહ વાહ, બતાવી દેજો.
This hot, okay.
હા, hot hot, yeah.
Where you come from?
India, India.
Are you vlogger?
હા, યા, બ્લોગર, બ્લોગર. હા, છોકરાઓ ટાણિયાઓ છે, જો મસ્તી કરે છે મોબાઈલમાં.
Good, good job.
હેલો.
You vlogging or something?
Yeah, vlogging
Are you vlogging or something? Where are you from?
India. હા, yeah.
This one.
Yeah, I give you money, put here.
Put here, okay? Alright.
Here. હા, ઓકે ઓકે ઓકે. સો ભાઈ આપણે હવે 7,000 આપી દઈએ.
Sarap ini.
Thank you.
I give you change.
લાગે છે ઇન્ડોનેશિયામાં બહુ મજા આવવાની છે ભાઈ. ચા પીવા મળી ગઈ તો પછી શું જોઈએ બીજો? તો પછી ચામાં તો બધો રંગ, અને ચા ટેસ્ટ કરી લઈએ.
Your change.
Okay, thank you. અને વાગી ગયો <laughs> Accident Bike.
Accident. Yeah. Bye.
Good.
Good.
યા, ચાય તો ભાઈ ઠીક છે યાર, ચા ને જેવી થોડી ઘણી ટેસ્ટ તો આવે છે, પણ આટલો બધો કોઈ ચા જેવો નથી. પણ તો બી ચાલે એવું કામ છે કે આપણે ચા પીવા ના મળે એના કરતાં ચા મળી જાય એ સારી વસ્તુ છે. અને અહીંયા બી આપણે જેવું ઠેલા ઉપર બેસીને જ પીવાનો છે, તો આપણે ખુરશી ઉપર બેસી જઈએ. અને આ ભાઈ શરમાવે છે એટલે. ઓ ભાઈ સાહેબ, લો મજા આવી ગઈ ને ચા પીવાની. હા, અહીંયા નાસ્તાની પણ દુકાન છે અને કંઈક તેલમાં બનાવે છે એટલે મજા આવે છે. અને અહીંયા જોઈ શકો છો તમે મારી પાછળના ગેસનું પાણી ગરમ કરવા માટે કેટલી પણ રાખેલી છે ને બાટલો પણ મૂકેલો છે અને તમને દેખાઈ જશે. હું કહેવા નહીં, હું પાછળ જોતો નથી કેમ કે આ લોકો સામે જોઈએ એટલે મજા નથી આવતો. પણ આ ઠીક ચાની કેટલી જ છે ભાઈ, 100%. લો, સો અહીંયા પણ સેટિંગ ચાલે છે કે અહીંયા જે ભાઈઓ છે ને એ કે તમે ડાયરેક્ટ બુક કરો એના કરતાં ડાયરેક્ટ હમણાં જ બુક કરી લો ને ભાઈ, અમે તમને જે ભાવ હોય એનાથી થોડા ઓછા લઈશું પણ અમે છોડી દઈશું. તો આ ભાઈ બાઇક છે ને આ ટેણિયાઓ છે અહીંયા આગળ, અને અમુક ભાઈઓ મારી હેલ્પ પણ કરે છે. તો હવે જોઈએ કેટલા કહે છે. આ 19,500 કહે છે, તો આ કેટલા કહે છે જોઈએ. ઓહ યા, આ ભાઈ પહેલા માણસ છે જે આપણી હેલ્પ કરી છે. હા, હેલો. અને આ આપણા બાઇકર છે અને આ ભાઈએ બુક કર્યો. આ ભાઈએ 30,000 માંગતા હતા. Yeah, okay, bye bye, thank you, thank you brother, nice to meet you, thank you. Hello,
Ya, Aji Farel ya.
need helmet? હા, ઓકે ઓકે, ગીવ મી હેલ્મેટ. ભાઈ જરૂરી લાગે છે. ભાઈ ઇન્ડિયાથી નીકળ્યા પહેલા દિવસે ફૂલ એનર્જી આજે જ આવી છે, કેમ કે આજે એવો માહોલ બન્યો છે કે ભાઈ વિડીયો બનાવી શકીએ અને આ ભાઈએ હેલ્પ કરી છે. Okay brother, bye bye bye. Yeah, let's go Indonesia. Yeah.
તો ભાઈ જોઈ લો ઇન્ડોનેશિયા પહેલી નજરમાં. આપણે ભાઈબંધ જોડે જઈએ છીએ. બહુ જબરદસ્ત લાગે છે. આ તો સિટી સેન્ટર છે એટલે, અને બિલ્ડિંગો ખાસી જબરદસ્ત બનેલી છે. આપણે ક્યાં હોટલ છે એ તો હવે જોઈએ આગળ જઈને, પણ આપણે જોવાનો મજા તો લઈ લઈએ ને ભાઈ, એમાં ક્યાં બાકી રાખીએ ભાઈ. વિડીયોને લાઈક કરજો જ્યાંથી પણ જોવો છો. ઇન્ડોનેશિયા આવો તો. આ ભાઈ 19,500 લેશે, એટલે હજી આપણે હિસાબ ગણવો બાકી છે કેટલા રૂપિયા બને છે. આ જો અહીંયા ભિખારીઓ પણ છે, ઠેલા છે, લારી છે, બધો છે. મોબાઈલ ચોર છે કે નહીં એ તો હવે જોવાવાળી વસ્તુ છે, કેમ કે કોઈ મોબાઈલ ચોરી નથી કર્યો આપણે નજીક તો હજી તાજા તાજા આવ્યા છે. ટ્રાન્સ જકાર્તા ગાડી તો જુઓ ભાઈ, એસી વાળી સ્કાનિયા છે ભાઈ. આ તો પબ્લિક ટ્રાન્સપોર્ટમાં આવી ગાડીઓ છે. લોકો બહુ જબરદસ્ત અહીંયા સીધા નમસ્તે જ કરે ભાઈ, સીધા. આ લોકો પણ નમસ્તેમાં જ વિશ્વાસ કરે છે અને આપણે નમસ્તેમાં વિશ્વાસ કરીએ છીએ. અહીંયા પણ લોકો રાહ જોતા નથી ભાઈ, આગળ આવીને જ ઊભા રહે લાઈનને, અને બસ ટ્રાફિક સિગ્નલ ખુલે નહીં એના પહેલાં ભાગવાની કોશિશ કરે છે. આ જોઈ લો અહીંયા લાંબી લાંબી બસ છે અને અહીંયા લાઈન તો ક્યાં ખબર નથી ક્યાં છે પાછળ. હવે આપણે તો ઠેઠ અહીંયા આવીને ઊભા રહે છે. આ બાજુ જવાનો રસ્તો પણ બ્લોક કરી દીધો છે. તો આ છે એક સ્ક્વેર બનેલો છે, અહીંયા આગળ ફુવારો લાગેલો અને પાછળ એક પેલો મોટો ટાવર જેવો કંઈક દેખાય છે. રિક્ષા પણ છે અહીંયા, ટુક ટુક, I think બજાજના જ છે આ પણ. અને આ ભાઈ જો રેવડી લઈને ઉપડ્યા છે ફ્રૂટની. ઓ ભાઈ, ઇન્ડોનેશિયાની ટેક્સી તો જોઈ લો, મજા આવે છે આ ટેક્સી જોવાની. આમ તો ગાડી જેવો દેખાય ને આમ ટેક્સી દેખાય ને આમ ખટારો દેખાય છે, કેવો લાગે છે. હાય હાય, બેંક ગણેશા, બેંક ગણેશા. તો ભાઈ આપણે પહોંચી ગયા છે હોટલે અને અહીંયા જોઈ લો આવો કંઈક છે મોલ વોલ. અને હોટલ ક્યાં છે જોઈએ. ટૂંક ટૂંક તો જુઓ, બધો સામાન વામાન સીટો ઉપર ભરેલી છે. આ એક ટોલ નાકા જેવો જ છે કંઈ, મોલમાં જવા માટે પણ તમારે એવું બધું કરવું પડે છે. Let's go explore, check in to hotel. હાય હાય, અહીંયા દુકાનો બુકાનો છે યાર, કંઈક માર્કેટ જેવું સીન લાગે છે. હોટલ છે કે નહીં? ભાઈએ ઉતારી તો દીધા. કમન કમન, છે હોટલ. આ જો માલ ભરીને જાય છે ગાડી. અહીંયા દુકાનો છે, હાર્ડવેરની માર્કેટ લાગે છે. ફેવ હોટલ ક્યાં છે જોઈએ.